ફાઇનલી મિત્રો, અત્યારે બોરતળાવની પાળ ઉપર આટા મારી જોઈ લો તમે. હવે તમને બતાવું છું bhavnagar મહારાજનો જૂનો મહેલ છે, જે અહીંયા આ બોરતળાવની માલપોલ છે. તો જય માતાજી મારા કલેજાઓ, તો એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક ને હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે bortalav. તો પહેલાં તો બધાને જય શ્રી રામ અને જય માતાજી. તો આપણે આવી ગયા છીએ અત્યારે bortalav. bortalav શું કરવા આવ્યા છીએ? રીલ શૂટિંગ કરવાના. આપણે યાર કોણ આવે ખબર છે? હા, રાકેશભાઈ. ભાઈને ફોટા પાડવાના છે. ચાલો ફોટા બોટા શૂટ કરીએ. ઉપર તમને લોકેશન દેખાડું કેવું છે bortalav. ફાઇનલી મિત્રો, અત્યારે બોરતળાવની પાળ ઉપર આટા મારી જોઈ લો તમે. ચાલો તમને તળાવના વ્યૂ દેખાડું છું, તો ઘડી સિનેમેટિક શોટનો આનંદ લેતા રહો. હવે તમને બતાવું છું bhavnagar મહારાજનો જૂનો મહેલ છે, જે અહીંયા આ બોરતળાવની માલપોલ છે. આ bhavnagar મહારાજનો જૂનો મહેલ છે, જે તમને દેખાડ્યો. અહીંયા પાયાથી તમને દેખાડું છું, તો વિડીયોમાં જોઈ લો સિનેમેટિક શોટ. થોડા ઘણા ફોટા પાડીને પાછા વળી પાછા નવા લોકેશન પર જઈશું. બોરતળાવની અંદર જ રખડીશું, કેમ કે ફોટા પાડી પાડી એટલા ફોટા પાડવા છે ને, એટલા ફોટા પાડવા છે કે એની વાત પૂછો. તો કાંઈ નહીં, વિડીયોમાં છેલ્લા લગી બન્યા રહેજો. બોરતળાવનું તમને પુલ દેખાડું છું, જેમાં bhavnagar આખું ડૂબી ગયું હતું આજથી 2 વર્ષ પહેલાં. એટલું બધું નહોતું, પણ તોય જોઈ લો. અત્યારે તો ખાલી છે, ચોમાસું આવે પછી ભરાય. તમને માથેનું બતાવો, તમને હેઠેનું બતાવો. જોઈ લો અહીંથી માથે. અત્યારે લગી અહીંયા શૂટ કરતા હતા, હવે હેઠે આવી ગયા. હેઠે શૂટ કર્યું પછી તમને મળી, તમને સિનેમેટિક શોટ દેખાવ, તમે આનંદ લેતા રહેજો. તો હવે તમને બતાવો, ભાવનગરમાં નવી એક એક્ટિવિટી આવી છે, આ બોરતળાવની માલિકો જોઈ લો છે. એક નંબર છે ને બાકી. હવે જે આપણે હરિદ્વાર જઈને જે ગંગા નદીના કિનારે જે ભોળાનાથ છે, ગંગા નદીની અંદર બેઠેલા છે, એ ભોળાનાથના દર્શન તમને હું આ બોરતળાવની માલિકો દેખાડું છું. તમે દર્શન કરી લેજો. ચાલો તારે કોમેન્ટમાં જય ભોળાનાથ લખી દેજો કે હર હર મહાદેવ લખી દેજો. જોઈ લો ખાલી ભોળાનાથ.
તેના બાકી ગંગા નદીના કિનારે જે ભોળાનાથ છે એ હર હર મહાદેવ મહાદેવ. મિત્રો, જે આપણે શૂટ કરતા હતા ને એ દરમિયાન ફોન ગરમ થઈ ગયો અને ફોનની પથારી ફરી ગયો. પણ મિત્રો, કાંઈ વાંધો નહીં, તમને વિડીયોમાં બતાવ્યા રાખીશ, મોજ કરતા રહેજો. બાકી વિડીયોમાં પહેલી વાર આવે તો ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને બોરતળાવનો વીડિયો દેખાડવાનો છે એટલે વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો. ચાલો તારે હવે એક વખત છે ને bhavnagar અંદર bortalav અંદર એક નાળિયેરી છે, તમે જે આધુનિક રીતે ઓલું કરેલું છે, તમને દેખાડું, જોઈ લો ખાલી. એના બાકી એક નંબર. ચાલો તારે વિડીયોમાં છેલ્લે બન્યા રહેજો. જઈએ આગળ ધીમે ધીમે, હજી ફોટા ખૂટતા જ નથી. અશોક ફોટા પાડી પાડીને થાકી ગયા છે ને થોડાક પોળા ખાવા બેસી ગયા છે. તમે સિનેમેટિક શોટ જોતા રહો તો આમ પોળા ખાઈ લેવી. અને હા, બોલવાનું ઓછું રાખીશ એટલે સિનેમેટિક શોટ તમને વધારે દેખાડીશ, કેમ કે ભૂલચૂક થાય તો માફ કરી દઈશ. બાકી સિનેમેટિક શોટ તમે જોતા રહીજો, બરોબર? અમે બે રીલ બિલ શૂટ કરી લીધી છે ને હવે પાછા ધીમે ધીમે કારખાના તરફ જવું છે. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો. હજી તમને સિનેમેટિક શોટ દેખાડશું, બરોબર? બોરતળાવની અંદર એક નવું પક્ષી જોવા મળ્યું, જોવો તમે ખાલી એક નંબર. અને શું કહેવાય કોમેન્ટમાં કહેજો ને જરાક, મને તો નથી ખબર, તમને ખબર હોય તો કહી દેજો કોમેન્ટમાં, નકર પછી કહી દઉં. જળ કુકડી કહેવાય, જળ કુકડી. ચોરીના બચ્ચાને કોઈ મરેલી જોયું તો મને કોમેન્ટ કહી દેજો. જો એનું બચ્ચું અહીંયા છે, દેખાય છે તમને?
એક જો અમે આયલો છે મારે બે 200 નહીં ગાંડા, ટીટોડી ટીટોડી.
સારું હાલો, ધીમે ધીમે કારખાના તરફ જવું છે એટલે ધીમે ધીમે જઈએ. હવે વીડિયો ક્યાં જઈને એન્ડ કરવો એ નક્કી નથી, પણ તમને બતાવવું છે. હવે અમે બોરતળાવથી ઘોઘા જવું. તમે હોળી જોઈ નહીં હોય, અમે હોળી દેખાડશું તમને, તો જોઈ લો. અમે તો હોળી માથે ચડવી છીએ. હવે આ છે બોરતળાવની હોળી, જે લઈ જાય છે આપણે ઘોઘા. ચાલો તો જઈએ ઘોઘા. ચાલો ઘોઘા, જો હોળી ઉપર આવી ગયા અમે. તો bhavnagar મહારાજ તખ્તસિંહજી ગોહિલનો જે હોલ છે ને એ તમને દેખાડું, તમે જોઈ લો અહીંથી.
માથે ભોળાનાથના મંદિર તરફ તમને દર્શન કરાવું છું, તમે વિડીયોમાં છેલ્લે બનાવી રહેજો. આ છે bhavnagar મહારાજ સ્થાપના મહાદેવ, એટલે કે bhavnagar મહારાજે સ્થાપના કરેલી એ મંદિરનું ભોળાનાથનું મંદિર છે, જોઈ લો ખાલી. આ મંદિર મહારાજ ભાવનગરે પોતાએ સ્થાપિત કરીને મંદિર બનાવવામાં આવ્યું હતું. એટલે વિડીયોમાં તમને દેખાડ્યું તો તમે દર્શન કરી દીધા હોય તો વિડીયોને એન્ડ તરફ જવું છે, પણ હજી અહીંયા નહીં, આગળ જઈને વિડીયોને બન્યા રહેજો છેલ્લે લગી. હાલો હાલો હાલો. તો એક મિત્રો જાહેરાત દેવાની બાકી હતી કે આના પછીનો એક વિડીયો મારો એક જોરદાર પ્રેન્ક વિડીયો લઈને હું તમારી સમક્ષ આવવાનો છું, જે ફક્ત શનિ રવિમાં આવી જશે. તો વિડીયોને જોવાનું ભૂલતા નહીં અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને એ વિડીયો તમને સૌથી પહેલાં મળી રહે. ચાલો ત્યારે મળશું એ વિડીયોમાં. મિત્રો બાલ વાટિકા આવ્યા હતા, પણ બાલ વાટિકા તો અત્યારે બંધ છે. કાંઈ નહીં, સારું હાલો તો નવા નેક્સ્ટ વિડીયોમાં તમને દેખાડી દઈશ બાલ વાટિકાનો. તો આ વિડીયોને એન્ડ અહીંયા જ કરવા જવું છે. તો વિડીયો તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં કહી દીજો. મળશું આવા એક નવા વિડીયોમાં નવા કરતા સાથે. ચાલી બધાને જય માતાજી, જય શ્રી રામ અને બાય બાય.